વન નેશન વન ઇલેક્શન એ કાયદાની અંદર બંધારણીય જોગવાઈ કરવા માટે લોકસભાની અંદર બિલ રજૂ થયું છે એ બિલ રજૂ થયા પછી બિલને જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી સામે મૂકવામાં આવ્યું છે ને જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી અત્યારે એની ઉપર ચર્ચા અને અભિપ્રાયો મેળવી રહ્યું છે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીમાંથી એમના અભિપ્રાય સાથે બિલ ફરીથી લોકસભામાં આવશે અને પછી લોકસભા એને પસાર કરશે આ એક સમગ્ર રાષ્ટ્રને સ્પર્શતો અને સમગ્ર ચૂંટણી પ્રક્રિયાને સ્પર્શતો મુદ્દો હોય આ મુદ્દા ઉપર પોતાના મંતવ્યો આપવા માટે અને એ મંતવ્યો સરકારમાં પહોંચાડવા માટે અને માધ્યમ બનાવીને આ બેઠકનું આયોજન કરેલ છે એ બેઠકની અંદર બધા અધિવક્તાશ્રીઓ અને અન્ય તજજ્ઞો એ પોતાના અભિપ્રાયો રજૂ કરશે એનું એક લેખિત પ્રેઝન્ટેશન બનાવીશું અને એ પ્રેઝન્ટેશન એ સરકારમાં અને જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીમાં પહોંચાડવા માટેનો હું પ્રયાસ કરીશ એનો સાક્ષી થવાનો મને પણ અવસર આપવા માટે હું કમલેશભાઈનો આભાર છું